કુંભારવાડા પોલીસે તીક્ષ્ણ હથિયાર સાથે ફરતા એક શખ્સને ઝડપી પાડ્યો. નાતાલ અને નવા વર્ષ પૂર્વે કુંભારવાડા પોલીસે તીક્ષ્ણ હથિયાર સાથે ફરતા એક શખ્સને ઝડપી પાડ્યો. Vadodara શહેરમાં આગામી એકત્રીસમી ડિસેમ્બર અને નાતાલ પર્વની ઉજવણીને ધ્યાનમાં રાખી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ અસામાજિક તત્વો પર નિયંત્રણ રહે તે હેતુસર કુંભારવાડા પોલીસ મથકની ટીમ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન કુંભારવાડા પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે સંગમ ચાર રસ્તાથી ફતેપુરા ચાર રસ્તા તરફ જવાના માર્ગ પર એક ઈસમ તીક્ષ્ણ હથિયાર લઈને ફરતો જોવા મળ્યો છે. મળેલી માહિતીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ફતેપુરા સુથાર ફળિયામાં રહેતા મોહમ્મદ આસિફ ઇકબાલભાઈ મલેક પાસેથી કમરના ભાગેથી સ્ટીલની ગુપ્તી મળી આવી હતી. પોલીસે ગુપ્તી કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.